જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે ભાઈ અત્યારે તો કંઈ બેઠા હતા, તો હવે આપણે અત્યારે શું કે લાઇટ ફૂલ આવી ગઈ, તો થોડુંક દળણું દળવાનું છે, એ દળવા જઈએ છે. તો ચાલો તમને પણ એ બતાવું. અને પછી આપણે આપણે એલો ઝીઝવો આપણે આગલા વિડીયોમાં છે, બધાને ખબર છે, સોંપ્યો હતો. એવી રીતના પાછો આજે આપણે પાછો સોંપવાનો થશે, તો એનું પણ તમને સારું થોડું ઘણું બતાવવાનો પ્રયત્ન કરી. બધા વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ના જતા. ચાલો તો આપણે આગળ આગળ જોતા રહીશું. તો અત્યારમાં મિત્રો આપણે શું કે અહીંયા દવણું દળવાનું ને કામકાજ ચાલુ છે. અને આપણે બીજું તો કંઈ કરતા નથી, કેમ કે કંઈ કાલ આખો દિવસ વરસાદ પડ્યો છે, એટલે વરસાદની હિસાબે પછી કંઈ કામ થાય નહીં. અને અત્યારમાં તમે આ વાતાવરણ બધી જોઈ શકો. હવે આજે તો વરસાદ આવે કે ન આવે એ તો પછીની વાત છે, પણ તમે આ નજારો જોઈ શકો. અને ભાઈ હવે આપણે આ ઢોરને સારવાનું ખડાઈ થઈ જાય, સાત આઠ દીમાં કમ્પ્લીટ સારા જેવું થઈ જાય. પછી આપણે આ બધામાં હવે ઢોર માટને પણ સારવાના ને એવું કામકાજ કરવાનું છે, એવું છે. અને ભાઈ હવે આજે આપણે શું કરશું તો આ બ્લોગમાં શું, કેમ કે હવે આ ટાણમાં અંધાર્યો કે આજે આવે કે ન આવે તો પછીની વાત છે. પણ કાલ આખો દિવસ ભાઈ સારામાં સારો વરસાદ હતો, એટલે શું કે આપણે ખેતરમાંથી ખાડા જે પાણીના ભર્યા ને એ હજી પણ ભરેલા જ છે. હવે આપણે જોઈએ તો આગળ શું કરીએ. અત્યારમાં દળણું દળી હશે તો દળી લઈએ, પછી આગળ જોઉં. એટલે તમે વિડીયોમાં રહેજો. આપણે ભાઈ કંઈક કરશું તો બતાવશું, નકર લાંબો નહીં ખેંચીએ, વિડીયોની એન્ડ આપી દઈશું.
કેમ કે ખોટા બોર નહીં કરીએ. અહીં આપણે શંકર બાપાનું મંદિર છે, આપણે એના ધ્વજાના દર્શન કરી લઈએ. ચાલો તો હવે આપણે પછી આગળ જોશું. તો આપણે મિત્રો તમે આ જોઈ શકો, એક ક્યારો આખો સોંપી દીધો અને બીજો ક્યારો આપણે અહીંથી લીધો છે. એ પણ આપણે આગળ અડધો સોફાઈ ગયા છે અને આપણો અડધો ક્યારો તો હવે કાલે કે એમ સોંપશું. અને આમાં લીલું છે એટલે શું કે સોંપવામાં ઝડપ થાય, કેમ કે સૂકી જાય ને એની હિસાબે આસાનીથી આમાં સૂકી જાય. તો ભાઈ આપણે શું કે પાછું હતું એમ ટ્રેક્ટરને કરીએ બેલા હાંકવા માટે. અને આપણા પાછળના બે વ્હીલ બદલાવી નાખ્યા. આપણે આગળ અહીંયા ફ્રન્ટનું ને આ વ્હીલનું કરવાનું છે, પણ આમાં આપણે વિચાર એમ છે કે એક વ્હીલ કરી નાખીએ. આપણે એક વ્હીલ કરવાનો વિચાર છે. હવે જોઈએ આગળ કેમ કે શું કરીએ શું નહીં. આ પાના કઈ ગયા વંશભાઈ? આમ કે આ પાના તેમ કે એમ તને આવડે
હે? મેં? હા હા હા
એમ?
હા
આ તે વ્હીલ તે બદલાવે તે બદલાવે તને આવડે એમ?
હા હા હા.
કેટલાની ચાલીએ કરે?
સોઈને જઈએ.
સોવીને ચાલીએ કરે? સોવીની નહીં કરે હવે?
હા, સોઈને તેરા.
ના, અહીં જો બાવીની હવે.
મેં સોઈને છે.
તને શું ખબર?
મેં સોઈને છે. સોઈને જઈએ છે.
સોવીની પાકું પાકું જ છે,
બાથરૂમ.
પાકું હાવ એવું છે.
હા હા, સોઈને જઈએ છે.
તો ભાઈ આપણે આ બાવીની સાડી અટાણે કરી દીધું ટ્રેક્ટરને પાછું.
સોઈને જઈએ છે.
હા ભાઈ હાલો, તમે સોવી નહીં રાખો બીજું હું. આપણે આ વીણીને બધી આપણે સોડાવી નાખી, લગાડેલ હતી એમાંથી લોટિયામાંથી. ને આપણે હવે બેલા ને મીંદડીયું ને એવું બધી બલૂન ને બધી હાંકવું જોઈએ એવું છે.
બધું.
હવે આપણે આ પાછલા વ્હીલ વ્હીલનું થઈ ગયું, હવે આગળ આગળનું કામ કરવાનું છે હવે ફ્રન્ટનું. અહીંયા આપણે કદાચ એક વ્હીલ કરવાનું છે તો બેટરી આમાં ક્યાંક લેવી જોઈએ, એવું કરવું જોઈએ. ચાલો તો એ બધી લઈ અને પછી તમને બતાવી, વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે પાછો શું કહે વરસાદ આવી ગયો અને આપણે ટ્રેક્ટરના તો આગલા ફ્રન્ટના એક વ્હીલ કરવાનું હતું એ હજી કરી ન શક્યા, એ પહેલાં વરસાદ આવી ગયો. પછી આપણે હવે ગેરેજમાં એને મૂકી આવ્યા ને અહીં આપણે આ ઢોરને અંદર બાંધવા આવ્યા હતા. અત્યારે આપણે બધાને અંદર બાંધ્યા ને એવું બધું કર્યું છે. ત્યાં વરસાદ ઉગી ગયો ભાઈ.
વરસાદને વરાબ નથી જ દેવી લાગતી. આપણે શું કહે, હવે આમાં હાથી બાતીને તો હાંકવા દે કે નહીં દે તો કિને ખબર, એવું છે બધી. અને આ વ્લોગ છે એ ભાઈ આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે, કેમ કે હવે આપણે વ્હીલની તો આગલા શું કરશું એ કંઈ નક્કી નથી. હવે અત્યારે કરીએ કે કાલે કરીએ તો એ આપણે પાછો આપણે આવતા વ્લોગમાં બતાવી દેવું, એ કરશું તો નહીં. આમ કોઈ આપણે શું કહે ખેતરમાં હાંકશું ત્યારે તો બતાવશું. તો એવું છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તમારે શું ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, કોમેન્ટ કરજો, લાઈક કરજો વિડીયોને. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. ચાલો તો હવે તો આપણે વરસાદ વધવામાં જ છે, ઘટવામાં નથી. આપણે એમાં તો હરવડું નાખીને વયો જાહે, પછી ગયો નથી, ચાલુ જ છે. તો ચાલો હવે કાલે મળીશું. હે સ્વામી.